રાજકોટથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. તેને લઈને જો વાત કરવામાં આવે તો Rajkot જિલ્લાના ગોંડલમાં ક્ષત્રિય સમાજના મહિલા અગ્રણી પદ્મિનીબા વાળા અને તેમના પુત્ર સહિત કુલ પાંચ વ્યક્તિઓ વિરુદ્ધ Gondal city B division police station ખાતે ફરિયાદ નોંધાઈ છે. આ ફરિયાદમાં બળજબરી બળજબરીપૂર્વક પૈસાની માગણી, જાનથી મારી નાખવાની ધમકી અને મકાન પચાવી પાડવાની ધમકી આપવા સહિત આરોપોનો સમાવેશ થાય છે. ફરિયાદ અનુસાર તેજલ છૈયા નામની યુવતીએ સાઠ વર્ષીય નિવૃત્ત વ્યક્તિને પોતાની પ્રેમ જાળમાં ફસાવી હતી. આ યુવતીએ તેમની પાસેથી પૈસાની માગણી કરી અને મકાન પચાવી પાડવાની ધમકી આપી હતી. આ ઘટનામાં પદ્મિનીબા વાળા, તેમના પુત્ર અને અન્ય ત્રણ વ્યક્તિઓ ગોંડલ ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે આ ગેરકાયદેસર માગણીઓ કરી હોવાનું જણાવાયું છે.
મારા દીકરા અહીંયા આખું અમારી પાસે ફૂટેજ છે, બરાબર છે. અમે ત્યાં હતા, અમે બેઠા હતા, અમે નથી કોઈ મારકૂટ કરી, અમે નથી કોઈ પણ કોઈ જાતનું કોઈ એવો એવિડન્સ નથી કે અમારી માથે જે ફરિયાદ થઈ છે એ ફરિયાદ થઈ શકે. તો આ ક્યાંનો ન્યાય? જે ન્યાય દેવડાવે છે એની ઉપર પણ તમે જો ચડી બેસો અને અમારી સાથે પણ જો આવું થતું હોય તો આવી બહેનો દીકરીઓ કોની પાસે જશે?